કચ્છમાં હોસ્પિટલમાં દર્દી સાથે છેતરપિંડી થઈ હોવાનો આક્ષેપ. ભુજની કે.કે. પટેલ હોસ્પિટલમાં દર્દી સાથે છેતરપિંડી થઈ હોવાનો ભુજ પટેલ ચોવીસીનો લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચોવીસીમાં ખળભળાટ મચી છે. ભુજની કે.કે. પટેલ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી રિપોર્ટમાં મોટો તફાવત, 50% અને 90% બ્લોકેજ વચ્ચે ગોટાળો થયો હોવાનો દર્દીએ કર્યો છે ગંભીર આક્ષેપ. ગરીબ પરિવાર પર 85,000 રૂપિયાના રિપોર્ટ માટે દબાણ કરવામાં આવ્યો છે તેવા આક્ષેપો સાથે ચર્ચાઓ શરૂ થઈ છે. કે.કે. પટેલ હોસ્પિટલમાં કરશનભાઈ પટેલ નામના દર્દીને બે દિવસમાં કિડની રિપોર્ટમાં મોટો ફેરફાર થયો છે, જેના કારણે હોસ્પિટલની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. દર્દી કહે છે કે તમને ડોક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમારી કિડની ડેમેજ છે, જેના કારણે દર્દી ચિંતામાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારબાદ થોડા દિવસો પછી એવું કહ્યું કે તમારી કિડની એકદમ બરોબર છે. તો દર્દી કહે છે કે હવે અમારે સાચું શું માનવું? દર્દી કરશનભાઈએ મીડિયા સામે સમગ્ર વિગતો આપી હતી.
હાલો, મારું ગામ આસંબિયા મોટા, મારું નામ છે કરશન વેલજી મેપાણી. જમે વાડી રાખીને એમાં રહું રહું, મારું ગુજરાન ચલાવેલું. રાતની મારી છાતી ઉપડી તો હું માંડવી ગયો, માંડવીથી ગયો ભુજ, મને લાવ્યો કેકેમાં. તો કેપરના રિપોર્ટ કઢાવ્યા તો એને મને ગલત રિપોર્ટ કરાવ્યા બધું ને પૈસા મારા કનેથી છેતરી લીધા છે. પછી બીજો રિપોર્ટ કે હવે તમારી કિડનીમાં પ્રોબ્લેમ છે, તો કિડની કેમ મારી પ્રોબ્લેમ છે એમ કરીને મારા શરીરની એને સટી નાખી અને પૈસા પાડી લીધા બધા. હવે આવું બીજાથી ન થવું જોઈએ, મારાથી થયું થયું, બીજા ભાઈઓથી ન થાય. જેને આ જડે ઈ ધ્યાન શક્તિને જોજો. હા, કે ઓપરેશન મારું કી ને બીજું અમને પ્રોબ્લેમ એ કે મારું ઓપરેશન કેમ ન કર્યું, એને શું કારણે ન કર્યું? પૈસા મારી પાસે બધા આટલા લીધા ને મારું ઓપરેશનની ના કેમ પાડી? કે શું પ્રોબ્લેમ મારું ઓપરેશન? હા, આયુષ્યમાન કાર્ડમાં અમને ના પાડી દીધી કે રોકડા કરાવો. અમે રોકડા કરાવ્યા. પહેલો અમે એન્જિયોગ્રાફી કરાવી તો એમાં ગલત બતાવ્યું, તો સીડીમાં બરોબર બતાવે છે કે આ તમારી સીડી બરોબર છે, ઓપરેશન કરવા જેવી છે. તો કે કે પટેલવાળા કે ના, બીજો રિપોર્ટ કરવો પડશે. અમને પૂછે તો બીજો રિપોર્ટ કરાવ્યો અમે શરીર લઈને કે કેમ જ, તો કે હવે આ ઓપરેશન કરો. જ્યારે ટાઈમ આવ્યું પછી લોહીનો રિપોર્ટ કરાવ્યો એને, તો લોહીના રિપોર્ટમાં કે હવે તમારી કિડની બે ડેમેજ છે, તો એનો ક્રોસ કરવો પડશે. તો અમને બીજે ત્રીજે દી મારી પાસે ફોન આવ્યો કે ભાઈ કરશનભાઈ બોલો છો? મેં કીધું, હા કરશનભાઈ બોલું. તો આ છે, મેં કીધું, હું કે કેથી બોલું છું, કે કે હોસ્પિટલમાંથી, કે તમારો રિપોર્ટ એકનો બીજો આવી ગયો. તો મેં એને કીધું એકનો બીજો કેમ આવી ગયો? તમે સીસી ઉપર તો મારું નામ લખ્યું હતું, તો હવે એકનો બીજો કેમ આવ્યો? તો ભગવાન છો તમે કે તમને ખબર પડી કે તમારી કિડની બરોબર છે? એવી રીતે અમારી વાત થઈ ને પછી અમે ગયા ત્યાં, અમને બોલાવ્યા. તમે ગયા તો કે સોમવારના તમે આવો, દાખલ કરશું. સોમવારના ગયા તો કે સાહેબ નથી ને આ નથી, તો અમને પાછા હાલ્યા આવ્યા. પછી બુધવારના સાહેબ કે બુધવારના આપે આવો તો મારે દાખલ કરીને ગુરુવારના હું ઓપરેશન કરું. તો ગુરુવારના ગયા તો પેલી ના પાડી દીધી, તો કે સમાજમાં નીચે પૂછી જોઉં શું કહે છે. તો કે કે સાહેબની નીચે હોસ્પિટલ છે કે હોસ્પિટલની ત્યાં ગયા કે અમે બાઈને મળ્યા, બાઈ કે મિટિંગ કરશું સા અમે. તો શું કારણે મિટિંગ કરવી તો એને ખબર. કે વાળા મિટિંગ કરીને સાંજના 5 વાગે કે હવે આ કરશનભાઈનું ઓપરેશન નહીં કરીએ અમે. પણ શું કારણે નહીં કરીએ એ અમને લખી ન દીધું.
રવિ પટેલ, કોડાય. આમાં હું છે ને જાન્યુઆરી 13થી હું એને ભેરો છું. મને માંડવી ન્યૂ લાઈફના ડૉક્ટર જગદીશ પટેલે એવું લખી આપ્યું કે એમઆરઆઈ એન્જિયોગ્રાફી કરાવવાનું, બરોબર. મેં એન્જિયોગ્રાફી કરાવી ત્યારે મારે એને 16,000 રૂપિયાનું બિલ કર્યું. પછી થોડી માથાકૂટ કરીને એમ કર્યું એટલે મને 7-8 હજારને 10 રૂપિયાનું બિલ એને બનાવી આપ્યું. હવે આ રિપોર્ટ એને ડૉક્ટરના કહેવાથી કરાવ્યા આપણે, તો એ ડૉક્ટરના કહેવાથી કરાવ્યા રિપોર્ટ અને એને અમદાવાદ મોકલ્યા ધીરેન શાહને એમ્સમાં. તો ત્યાં એવું જાણવા મળ્યું કે આ રિપોર્ટ ગલત છે. પછી 2 દિવસ રહીને અમારે જે ગણેશ ડૉક્ટર છે એના સાથે મુલાકાત કરી અમે, અને મુલાકાતમાં એવું કહેવામાં આવ્યું કે હવે રિપોર્ટ આપણે ફરી કરવો પડશે. તો એને FFR કરીને એવો રિપોર્ટનું અમારે નામ આપ્યું. એના માટે અમારે 57,500 રૂપિયાની સ્પ્રિંગ મગાવવાની હતી. હવે તો એ લોકો એમ કીધું કે હવે આપણે આ હોસ્પિટલમાં અવેલેબલ નથી, અમે મગાવી રાખીને તમારે ફોન કરી ત્યારે તમે આવી જાજો. તો અમે એ કરવા તૈયાર થયા. તો એનું બિલ અમારે બનાવ્યું 88,500 રૂપિયાનું. એમાં એ હવે જો એમ કહેતા હોય કે અમારા સમાજની અંદરથી આલે 20% ડિસ્કાઉન્ટ મળે, બરોબર. ડૉક્ટરના કહેવાથી અમારે 30% ડૉક્ટરનું ડિસ્કાઉન્ટ હતું અને 20% અમારો સુવિધા કાર્ડ, તો એ 50%ની અંદર પડવું જોઈએ ને. તો એનો અમારે મારે રિપોર્ટને એને 55,000 રૂપિયાની આસપાસ બિલ કર્યું એમ. પછી એને ટોટલી લેબોરેટરી અને 1 જાન્યુઆરીના મેં રિપોર્ટ કરાવ્યો લેબોરેટરીનો, કારણ કે બે ફેરે ઓલી ડાઈ ગઈ હતી અંદર એન્જિયોગ્રાફીની અને FFRની. તો ડૉક્ટરને વહેમ કે આ કદાચ કિડની ઉપર ઇફેક્ટ કરે એમ. તો ઇફેક્ટ નહીં, એ ડૉક્ટરે અમારે રિપોર્ટ કર્યો. અમારે 3, 3:30 વાગે એને રિપોર્ટ આપ્યો. એ 3:30 વાગે રિપોર્ટ આવ્યો તો એમાં કિડની ફેલ બતાવી. 5 વાગે અમે ડૉક્ટરને મળ્યા તો કે તમારી કિડનીમાં ડેમેજ છે. પછી એ નહીં રિપોર્ટ નથી અમે એને લોહી દીધું નથી, કાંઈ કર્યું, અને 6 તારીખના અંદર પાછો રિપોર્ટ બદલીને કેમ આવે કે તમારી કિડની ડેમેજ નથી? આવો બધા તું થાય છે કે કેમ.
છું વિશ્રામભાઈ ભીમજી પેસાણી, મારી વાડીની બાજુમાં જ વાડી છે એ લોકોની. એ લોકો રાતનું એને પેટ દુખી આવ્યું હતું તો એ ગયા હતા માંડવી. મને ફોન કર્યો રાતના 12 વાગે કે વિશ્રામભાઈ મારું પેટ દુખી આવ્યું તો તમે આવો એમ. પછી હું ત્યાંથી રાતના 12 વાગે ત્યાં આવ્યો આસિમિયા વાડીએ દહીસરાથી. તો એને સવારના પાછા અમે કે કે હોસ્પિટલમાં લઈ ગયા. તો કે કે હોસ્પિટલમાં રિપોર્ટ કર્યા બધાને. પછી અમુક રિપોર્ટ ખરાબ પણ આવ્યા. પછી એમ કરીને કરશનભાઈ કહે કે મારા પાસે પૈસા નથી. મેં કીધું તારે કે પૈસા નથી, ચાલ વાંધો નહીં, હું તને ક્યાંક પૈસાનું સેટિંગ કરી દઉં, તારું કામ થતું તો હું કરી દઉં, કારણ કે તું નાનો માણસ છે, બરાબર. હું ક્યાંકથી એ ગામમાંથી પાંચ પાંચ એક હપ્તા હશે તો હું લઈ આવીશ.
બરોબર ને? તો એને હોસ્પિટલમાં લઈ ગયા, 15 દિવસ ધક્કા ખાતા હતા. પછી એમ કરતા તારીખો માથે તારીખો, તારીખો માથે તારીખો, રિપોર્ટ ખોટા જ બતાવતા આવ્યા બધે. એવી રીતના થયું એનાથી. પણ મારા એક વખત મારા ભાઈથી એવું જ થયું હતું. હું આ ત્રીજો પેશન્ટને મારા લાગે. પહેલે એક કાનજીભાઈને લઈ ગયો તો એને એટેક આવી ગયું હતું, છાતીનું ઉપર ઉપર. એને અમદાવાદ હું લઈ ગયો, એને પણ 50,000 રૂપિયા ઇન્જેક્શન દઈને કિડનીમાં ઇફેક્ટ આવ્યું એટલે એને અમદાવાદ લઈ ગયો. કે વાળા કીધું કે તમે એને અમદાવાદ લઈ જાઓ. અમદાવાદ ગયો તો અમદાવાદવાળા અમને એમ કીધું કે ભાઈ, આ તમે જે 50,000 રૂપિયા ઇન્જેક્શન દીધું એનાથી ઇફેક્ટ થઈ ગઈ કિડની. તો એ કે ઓછામાં ઓછા કિડનીના અમે રિપેર કરવા માંડશો તો એ ઓછામાં ઓછા 40,000નો ખર્ચો હોય રોજ. એને કિડની કંઈ રિપેર થાય એને કંઈ નહીં નહીં, 2 મહિના લાગે ને મહિનો લાગે ને 15 દી લાગે. તો એ ભાઈની પરિસ્થિતિ ખરાબ જ હતી ભાઈની. પછી એમ કરીને અમે ગાંધીધામ લઈ આવ્યા. ગાંધીધામવાળા એમને જ કીધું.
કાકા, કરસનભાઈની વાત કરીએ, કરસનભાઈ ભેગો શું કે કે પટેલમાં બનાવ બન્યો?
કે કે પટેલમાં એ બનાવ એવો બન્યો કે ભાઈને લઈ ગયા હતા, રિપોર્ટ એને ગલત કરાયા. પહેલાં એને સીડીમાં જ કરાવ્યા એટલે એ ડૉક્ટરે એને કીધું કે એમાં કંઈક મિસ્ટેક છે. તમે એને ડૉક્ટરને ફોન કર્યો, ગણેશ ડૉક્ટરે, કે ભાઈ, એમાં કંઈક મિસ્ટેક લાગે છે તમને, કંઈક એનું કરો. તો એ એગ્રી નથી આ ડૉક્ટર, બરાબર. પછી ફેરી એફઆઈઆર કરાવ્યો, વાયર નાખીને, સ્પ્રિંગ નાખીને, એના કંઈક કેટલા રૂપિયા, 80 કે 82 હજાર રૂપિયાનું કંઈક બિલ થયું. પછી એમાં મેં જ કરી દીધી મગજમારી, તેમાંથી એને પૈસા થોડાક 50, 35,000 રૂપિયા એને કાપી આપ્યા. અમારી સમાજની હોસ્પિટલ છે, દાતારું પૈસા દે છે જેમ, બરોબર ને? એ નાના માણસને સેવા કરવાવાળું પૈસા આપે હતા, તો એનાથી એને મનાઈ શું કેમ કરી? શા માટે મનાઈ કરી? પાછો છેલ્લી છેલ્લી બાકીના પણ એને એમ કીધું કે આયુષ્માન કાર્ડ તમારું નહીં ચાલે. આમ ઓછો નહીં થયો તો 80-82 હજાર રૂપિયાનો ખર્ચો થયો. હજી બીજા તો રિપોર્ટના અલગ, ખાલી એટલો થયો એનો. હવે એમ 2,500 રૂપિયા ગાડીનું ભાડું લાગે હતી આસિમિયાથી ભુજ જવાનું, કેટલા તો ધક્કા ખડાવ્યા એને. સમાજમાં મેં લેખિત વાર દઈ આવ્યા હતા. અમે જીડી એને ગયા હતા ને ત્રીજી લેખિત વાર દીધો તો એ કે અમને તમને જવાબ આપશો અઠવાડિયામાં. હજી સુધી કાંઈ જવાબ આપ્યો નથી. છેતરપિંડી જ થઈ. એક 100ની વાત 100 કે એની પિંડી છેતરપિંડી જ કરી એ લોકો.
જો આ ગંભીર આક્ષેપો સત્ય હોય તો આવા મેડિકલ માફિયાઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આ વાયરલ થયેલા લેટરની સત્યતા જાણી દાતાઓએ અવાજ ઉઠાવવો જોઈએ. સમગ્ર મામલે પટેલ ચોવીસીમાં ચકચાર મચી ગઈ છે. કે.કે. પટેલ હોસ્પિટલના ટ્રસ્ટીઓ પર ખાનગી હોસ્પિટલ સાથે ગઠબંધન કરી કૌભાંડ કરવામાં આવી રહ્યું છે તેવા આરોપો લાગ્યા છે. જેઓનો લેટર વાયરલ થયો છે તેઓએ મીડિયા સમક્ષ સમગ્ર મામલે આક્ષેપો કરતા કહ્યું હતું કે
કે.કે. પટેલ હોસ્પિટલ આમ અમારે સંચાલન કરે છે કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા જે કે.કે. પટેલ હોસ્પિટલ બનાવવામાં આવી છે. એના બાદ કે.કે. પટેલ હોસ્પિટલ અમારી હોસ્પિટલ અમારી સંસ્થાની છે. એ દરમિયાન કોઈને ખ્યાલ નથી સમાજને, તો એ હોસ્પિટલ કાયદાની એવું છે કે હોસ્પિટલનું બંધારણ એવું છે કે જો એ હોસ્પિટલ કોઈને ભાડે આપવી હોય યા તો કોઈ ટ્રસ્ટને એગ્રીમેન્ટ કરવા હોય તો સામાન્ય સભાની મંજૂરી લેવી પડે. આવી કોઈ મંજૂરી લીધા વગર પહેલું તો ફર્સ્ટ અમારી હોસ્પિટલ કોઈ અન્ય પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે એગ્રીમેન્ટ કરી લીધા છે. ત્યાંથી અમે મોટા લૂંટાઈ રહ્યા છીએ. આ કચ્છ અમારી સમાજ તો લૂંટાઈ રહી છે, એના સાથે આ કચ્છની જનતાના દર્દીઓ મોટા પાયે લૂંટાઈ રહ્યા છે. એની અંદર અત્યારે જે કેસ બહાર આવ્યો છે એ અમારી સમાજનો છે. આમ તો અનેક કેસો આવ્યા છે સામે. અત્યારે આ કેસ અમે જે લેટર એક બહાર પાડ્યો છે, આપ કદાચ સોશિયલ મીડિયા દ્વારા યા તો ન્યૂઝ ચેનલોમાં આપ જોયો હશે, એ મારા નામનો છે.
એમની અંદર એ પાર્ટીએ મારી સાથે પહોંચી, મારે મારી જોડે એ પાર્ટીનો સંપર્ક થયો કે ખરેખર આવો બનાવ બન્યો છે કે કે પટેલ હોસ્પિટલમાં, તો યોગ્ય છે? તો એ હોસ્પિટલની અંદર મેં તપાસ કરી, એ રિપોર્ટને ચેક કરાવ્યા, તો ખરેખર બનાવ એવો હતો કે એ પાર્ટી જ્યારે કે કે પટેલ હોસ્પિટલમાં સારવાર માટે ગઈ ત્યારે એ રિપોર્ટ કરવામાં આવ્યા, ત્યારે કાર્ડિયોલોજીનો રિપોર્ટ નોર્મલ આપ રિપોર્ટ કરીને જો એન્જિયોગ્રાફીનો એ રિપોર્ટ 8,000નો હોય છે, ત્યારે રિપોર્ટ કરાવ્યો, એ રિપોર્ટ થઈ ગયો. ત્યારબાદ એ રિપોર્ટ કાર્ડિયોલોજી માસ્ટર ડૉક્ટરોને ચેક કરવામાં આવે છે, ત્યારે રિપોર્ટ ચેક થયો. એ ચેક રિપોર્ટ કર્યા બાદ એ રિપોર્ટને સીડી આવે છે, એ સીડીની અંદર ચેક થયો કે આ સીડીની અંદર 90%, 80થી 90% બ્લોકેજ બતાવે છે અને જ્યારે જે કોમ્પ્યુટરાઇઝ આ લોકો રિપોર્ટ બનાવે છે એની અંદર 50% બ્લોકેજ બતાવે છે. ત્યારે ડૉક્ટરે કીધું કે આ રિપોર્ટ ખરેખર ખોટો છે. તો રિપોર્ટ આ લોકો કે ફરી રિપોર્ટ કરો. ત્યારે ફરી રિપોર્ટ કરવા ગયા ત્યારે રિપોર્ટમાં ખરેખર 90% બ્લોકેજ બતાવતી હતી અને એ રિપોર્ટ ત્યારે સેકન્ડ ટાઈમનો રિપોર્ટ છે 80,000 રૂપિયાનો એ રિપોર્ટ. તો એ મજબૂરીમાં એ દર્દીને, ગરીબ પરિવારને રિપોર્ટ કરવો પડે મજબૂરીમાં, કારણ કે એના દર્દીમાં એને તકલીફ હતી. તો ડૉક્ટરે કીધું ઇમરજન્સી રિપોર્ટ કરવો પડશે યા તો આપ ઓપરેશન જલ્દી કરવું પડશે. તો રિપોર્ટ કરાવ્યો, 80,000 રૂપિયા બિલ ચૂકવવામાં આવ્યું. ત્યારબાદ મને ખ્યાલ આવી કે ખરેખર આ બનાવ કેમ બને છે. ત્યાર પછી રિપોર્ટને ચેક થયું ત્યારે રિપોર્ટ આવ્યો, એના બાદ એ રિપોર્ટમાં 90%ની અંદર બ્લોકેજ નસ બતાવી. ત્યાર પછી ડૉક્ટરને કહેવામાં આવ્યું કે ઓપરેશન કરવું પડશે. ત્યારે ઓપરેશન કરવા માટેની તારીખ આપવામાં આવી. એ ઓપરેશનની તારીખ નક્કી થઈ ત્યારે અમુક એવી અમને જાણવા મળ્યું કે ડૉક્ટરો સાથે કંઈક ચર્ચા થઈ હશે યા તો કમિટી જોડે આ લોકોની ચર્ચા થઈ છે, ટ્રસ્ટી જોડે, અમારા ગોપાલભાઈ માવજી ગોરસિયા જોડે, એ કારણ કે આ સંસ્થાના પ્રમુખ છે એજ્યુકેશન મેડિકલના, એ જોડે અને ડૉક્ટર જે વિભાગીય છે અમારે મેડિકલનો, એની જોડે કદાચ એની લોકોની ચર્ચા થઈ હશે કે ભાઈ, આ ભાઈ જો ઓપરેશન કરવા આવે તો આ ભાઈને ઓપરેશન કરવાનો આપણે અહીંયા લેવા પટેલ સમાજમાં પીએમવાય યોજના છે, એની અંદર ઓપરેશન કરવા બી નહીં આપવાનું. તો ડૉક્ટરોને કહેવામાં આવ્યું કે ભાઈ, શું કેમ નહીં આપવું? તો એ કીધું અમારી મરજી છે, અમે અત્યારે ના કહી દેજો આવે તો કે અમને એ ભાઈને મળવું નથી, અમારો ભલે સમાજનો વ્યક્તિ છે પણ અમને એ ભાઈને મળવું નથી, પણ એ ભાઈ આ હોસ્પિટલનું ઓપરેશન કરવા મંજૂર નહીં કરવામાં આવે, એ હું તમને આપું છું, એમ ગોપાલભાઈ માવજી ગોરસિયાએ મને જાણવા મળ્યું કે આવું કહેલું છે એ ડૉક્ટર ડિપાર્ટમેન્ટ યા તો ત્યાંની મેં સમિતિને, મેડિકલ ચલાવનાર જે સમિતિ હશે એ લોકોને એવું જાણ કરવામાં આવ્યું છે કે આ ભાઈનું ઓપરેશન અહીંયા લેવા પટેલ હોસ્પિટલમાં કે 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 પટેલ હોસ્પિટલમાં નહીં કરીએ અમે, તમને જ્યાં કરાવવું હોય તો બહાર કરાવી શકો છો. એ એક એવી રજૂઆત છે કે આમાં સરકારને રજૂઆત કરવી જોઈએ અને સરકારને ઇન્વોલ્વ થવું જોઈએ, અહીંયાના કલેક્ટરને ઇન્વોલ્વ થવું જોઈએ, અહીંયાના ધારાસભ્યોને ઇન્વોલ્વ થવું જોઈએ, અહીંયાના સાંસદ સભ્યોને બી ઇન્વોલ્વ થવું જોઈએ અને અહીંયાના આરોગ્ય મંત્રી છે, અહીંયાના આરોગ્યની જે અમારી આપણે કચ્છ લેવલની જે ચલાવતી જે સંસ્થાઓ છે એમને સરકારની અંદર ખરેખર આ વાત પહોંચવી જોઈએ. સત્ય આ વાત એવી છે કે લોકોને આપણે એવું કહીએ કે બિઝનેસ કરે તો 5-10% માણસ કમાઈ શકે બિઝનેસની અંદર, હોસ્પિટલ હોય કે કોઈ બિઝનેસ કરતો. આની અંદર એવો પ્રશ્ન છે કે દર્દીને હાઈ લેવલ સુધી એ લોકોની ગરીબ ગરીબ પરિવારના ઘર ધોવાઈ જાય, જમીનો વેચવી પડે, તે હાલત સુધી ફીસ અને ચૂકવવામાં આવે છે.
નામ ગોવિંદભાઈ કેસરાલય, ગામ મેઘપર.
એ કિસ્સો એવો છે કે એ ભાઈ કરશનભાઈ માંડવી તાલુકાના કોડે ગામના વતની છે અને ખેત મજૂર છે, એટલે જખણિયાની આજુબાજુ ખેતીની મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. એ ભાઈ લેવા પટેલ હોસ્પિટલ ચલાવતી કે.કે. પટેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ટ્રીટમેન્ટ માટે ગયેલા અને ટ્રીટમેન્ટમાં એમને રિપોર્ટ પ્રથમ બ્લોકેજનો કંઈક 85થી 90% તમારી નસ બ્લોક છે એમ આવ્યો. પાછળથી રિપોર્ટ કર્યો એટલે 55-60%નો આવ્યો. એ રિપોર્ટ કર્યા પછી એવું જાણવા મળ્યું કે એને લોહીના રિપોર્ટ કર્યા, એમાંય બે વખત રિપોર્ટ કર્યા, એમાંય તફાવત આવ્યો. આ તફાવત પેટે એમણે મને બિલ બતાડ્યા હતા, એ પ્રમાણે 85,000 જેવું બિલ એમને કરેલું. એમણે રજૂઆત કરી, કંઈક વાદ વિવાદ થયો એટલે કંઈક 55,000 રૂપિયાનું બિલ થયું અને પછી એમને કંઈક ટાઈમ આપ્યો કે આ તારીખે તમે આવજો, 22 તારીખે તમારું ઓપરેશન થશે. એમાં એવું થયું છે કે 22 તારીખે એમને બોલાવવામાં આવ્યા ત્યારે એને એમ કહ્યું કે તમારું ઓપરેશન હવે અહીંયા થશે નહીં, તમે બહાર ક્યાંક કરાવી લો. એટલે એ ભાઈએ એમ કહેલું કે ભાઈ, બહાર કરાવવાનું કારણ શું? આ હોસ્પિટલ આપણી છે ને સરકારી ખર્ચે થાય છે, તો મારો એ ઓપરેશન બહાર કરાવવાનું કારણ શું? અથવા લેખિત આપો તો મને કોઈ બહારની હોસ્પિટલ લે. એમના રિપોર્ટમાં એવું છે કે રિપોર્ટ એ લોકો એમના નજીકના ડૉક્ટર કે ફેમિલી ડૉક્ટર પાસે ચેક કરાવતા એવું લાગ્યું કે રિપોર્ટમાં ખરેખર છેડછાડ થયેલો છે અને ગડબડ થયેલો છે એવું જણાયું. એ ભાઈ અત્યારના જે ચાલુ પેશન્ટ કરશનભાઈ છે, એમણે સમાજના ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા કરેલ. એ લોકોએ કહ્યું કે ટ્રસ્ટીઓને અમે તમને મળાવશું નહીં, હોસ્પિટલ કે.કે. પટેલ હોસ્પિટલ કહ્યું તમે તમારી સમાજમાં ટ્રસ્ટીઓ જઈને મળી લો. એટલે ભાઈએ માંડવીના હોય, માંડવીની સમાજના, કચ્છી સમાજના જે ઉપપ્રમુખ છે શિવજીભાઈ ચભાડિયા તથા બીજા અન્ય એક ટ્રસ્ટી છે લાલજીભાઈ, જે એમના ઘરની આજુબાજુ રહે છે, એમને વાત કરી કે મારાથી આવો કિસ્સો બન્યો છે તો તમે કંઈક મદદરૂપ થાવ. એટલે એ ભાઈઓએ કે સમાજના ટ્રસ્ટીઓ એમને કોઈ મદદરૂપ થયા નહીં અને એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમારી રીતે જે કરતા હોય કરી લો, અમે આમાં કોઈ તમને મદદ કરી શકીએ નહીં. મારો એવો અભિપ્રાય છે, હું આ સંસ્થાનો સલાહકાર સમિતિનો સભ્ય છું, એટલે લોકોને ખબર પડે છે, એ લોકો મારી પાસે આવે છે કે સમાજની હોસ્પિટલમાં આવા અસંખ્ય કિસ્સાઓ બને છે. 200 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી પટેલની હોસ્પિટલમાં કશું સમાજના જ્ઞાતિજનોને કશું ફાયદો થતો નથી. અન્ય હોસ્પિટલમાં જેટલો ખર્ચ થાય છે એના કરતાં ડબલ વસૂલવામાં આવે છે. એટલે અમે અમારા જ્ઞાતિના વડીલો, દાતાઓ પ્રત્યે એવો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ કે આનો કોઈ રસ્તો નીકળે, સમાજ ટ્રસ્ટી મંડળ ભેરું થાય અને આનો કંઈ ઉકેલ લાવે. અન્યથા આ કેસ બાબતે તેમજ અન્ય કેસ બાબતે સમાજે અથવા તો અમારે આરોગ્ય વિભાગને જાણ કરવી પડશે, સરકારને જાણ કરવી પડશે. સરકારના ખર્ચે થતા ઓપરેશનોમાં જો આવી છેડછાડ થતી હોય તો ખરેખર શરમજનક.
વધુમાં સમગ્ર ગંભીર આક્ષેપો બાબતે ખુલાસા માટે કે.કે. પટેલ હોસ્પિટલ ટ્રસ્ટ સાથે સંકળાયેલા ગોપાલભાઈ સાથે વાત કરતા તેઓએ મૌન ધારણ કરી લીધું હતું અને સમગ્ર આક્ષેપો બેબુનિયાદ હોવાનું કહ્યું હતું. જો કે તેઓએ મીડિયા સમક્ષ આવવાની ના પાડી હતી.
હવે આ મેડિકલ કૌભાંડ બાબતે જો સત્યતા સામે આવે તો આરોગ્ય મંત્રી દ્વારા આરોગ્ય વિભાગને સૂચના આપી કડક કાર્યવાહી કરવાની જરૂર છે. જાહેર આમંત્રણ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રિ મહાઉત્સવ 2025 ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા પ્રસ્થાન બુધવાર તારીખ 26/2/2025ના સવારે 8:30 કલાકે. સ્થળ શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ, આઝાદ ચોક, માંડવી, કચ્છ. નિમંત્રક મહંત શ્રી બસંતગીરીજી, ગુરુ શ્રી નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી, નિર્મળગીરીજી મઠ, માંડવી. શ્રી મહાશિવરાત્રિ ગ્રુપ માંડવી, સમસ્ત હિન્દુ સમાજ માંડવી. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.